ઉપલેટામાં સતત બીજા દિવસે ટેકાના ભાવે મગફળી કેન્દ્ર પર ખરીદી બંધ કરવામાં આવી છે. હવામાન વિભાગે કરેલા માવઠાની આગાહીને પગલે ખેડૂતોની જણસી ન બગડે માટે મગફળી ખરીદી બંધ રાખવામાં આવી છે. સતત બીજા દિવસે પણ ટેકાના મગફળી કેન્દ્ર પર મગફળી ખરીદી કામગીરી બંધ રાખવામાં આવી છે. હવામાન વિભાગની માવઠાની આગાહીના પગલે સાવચેતીના ભાગરૂપે મગફળી ખરીદી બંધ રાખવામાં આવી છે. મહત્વનું છે કે ખેડૂતોને સોશિયલ મીડિયાના માધ્યમથી મેસેજ દ્વારા જાણ કરીને ફરી ખરીદી શરૂ થયાની જાણ કરવામાં આવશે.
આ સેન્ટરના સંચાલક. આજે વરસાદને અનુલક્ષી સરકારશ્રીના નિયમ મુજબ આજે આ સેન્ટર બંધ રાખેલ છે. વરસાદમાં ખેડૂતો હેરાન ના થાય, માલ પલળે નહીં, નુકસાની ના જાય એના માટે બંધ રાખેલ છે. અને આવતીકાલે સરકારશ્રીના આદેશ મુજબ જો સૂચના મળશે તો સેન્ટર ચાલુ કરવામાં આવશે અને ખેડૂતને નવા મેસેજ નાખવામાં આવશે. જ્યાં ખેડૂતના સરકારશ્રીનો આદેશ ના આવે ત્યાં સુધી ચાલુ નહીં થાય.